Ghazal છે, આંખોથી છટકવા ન દે. અધૂરું સપનું આંખોથી છટકવા ન દે. અધૂરું સપનું આંખોથી છટકવા ન દે. હાર માની તું હારને જીતવા ન દે. ને એવો દિલબર ખુદા કોઈને ન દે. ને એવો દિલબર ખુદા કોઈને ન દે. ઘાવ આપી જે ઘાવને ભરવા ન દે. એ પંખી તાકતું રહે છે બસ આકાશને. એ પંખી તાકતું રહે છે બસ આકાશને. પડવાની બીકે જેને કોઈ ઉડવા ન દે. હું સુકાતું પાન, તું લીલીછમ ડાળ છે. હું સુકાતું પાન, તું લીલીછમ ડાળ છે. હાથ પકડીને રાખ, મને ખરવા ન દે. આવી નજદીકી મારે નથી જોઈતી. આવી નજદીકી મારે નથી જોઈતી. જે પીઠ અડાડીને બેસે પણ ફરવા ન દે. ખૂબ ખૂબ આભાર.